Friend, welcome to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો સવાર થઈ ગઈ છે અને ચા બનાવવાની તૈયારી કરી રહી છું અને સાથે તમારી જોડે વાતો કરી રહી છું. પૌવા બનાવવાના છે તો આ શાકભાજી સમારીને કરી દીધી છે, પૌવા પલાળીને મૂકી દીધા છે અને હવે બટેકા પૌવા બનાવીશું. અને બટેકા પૌવા પણ પલાળી દીધા છે અને હવે બનાવી દઈએ બટેકા પૌવા. અમારા બટેકા પૌવા બની ગયા છે. ચાલો તો હવે નાસ્તો કરી લઈએ, તમે પણ આવી જાઓ. ડોગી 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 વાગશે. આજની તૈયારી છે તો આ સોયા ચંક છે અને આના હું બનાવીશ, થોડા હેલ્ધી પણ થઈ જાય. અને અને અહીંયા સાઈડમાં મેં પલાળીને રાખ્યા રાખ્યું છે, સોજી છે એને પલાળી છે તો થોડા ક્રન્ચી થાય એના માટે. અને આને હું બોઇલ કરી દઈશ પહેલાં, એના પછી આગળ શું કરું છું એ હું તમને બતાવતી જઈશ. એક બાઉલમાં પાણી લઈ લેવાનું છે અને થોડું ઉકળે એના પછી આ રહ્યા સોયા ચંક નાખી દેવાના છે અને બોઇલ સરખી રીતે થવા દેવાના છે. અને તમે મીઠું પણ નાખી શકો છો થોડું. થઈ ગયું છે અને આ સોયા ચંક છે એ હવે અંદર નાખી દેવાના છે અને થોડું મીઠું નાખી દઈશું ઉપર અને સરખી રીતે હલાવી દઈશું અને થોડીવાર પકવવા દઈશું. આની જે સાઈઝ છે ડબલ થઈ જશે. બોઇલ થઈ ગયા છે. સાઈઝ તમે જોઈ શકો છો કે થોડી મોટી થઈ ગઈ છે. બસ હવે થોડી વાર ઠંડા થઈ જાય પછી મિક્સરમાં એને ગ્રાઇન્ડ કરીને એક પેસ્ટ બનાવી દેવાની છે. આને એકદમ પાણી નીચોઈને, એક્સ્ટ્રા પાણીને નીચોઈને હવે ગ્રાઇન્ડ કરી દઈશ.
થઈ ગયું છે. અને લિક્વિડી કરવું હોય તો થોડું પાણી નાખી શકો, પણ લિક્વિડી કરવાની જરૂર નથી અત્યારે, કારણ કે મેં સાઈડમાં સોજી પલાળી છે, તો આની અંદર જ મિક્સ કરીને પ્રોપરલી હલાવી દઈશું એટલે લિક્વિડી થઈ જશે. લસણ મરચાંને જે બધું છે એ બધું ગ્રાઇન્ડ આ પણ કરી દેવાનું અને અંદર મિક્સ કરીને જ નાખી દેવાનું, અને એક્સ્ટ્રા મીઠું મરચું જે જરૂરી છે એ બધું નાખી દેવાનું રહેશે. અને રીતનું પેસ્ટ બને છે. એના પછી મરચું, હળદર, મીઠું, બધા જે નોર્મલ ડ્રાય મસાલા છે એ બધા કરી દેવાના છે. અને પછી
તેલનો વઘાર કરવા મૂકી દીધો છે. વઘાર થઈ જાય પછી તરત ખીરાની અંદર એડ કરી દેવાનું રહેશે. અને ખીરાની અંદર તલ ને લીમડો મેં પહેલાંથી અંદર એડ કરી દીધો હતો, સીધો ઉપર વઘાર જ કરવાનો છે. અને બેટર મતલબ થાળીમાં સેટ કરીને ઉપર મરચું અને ધાણા જીરું નાખી શકો છો તમારે જો નાખવું હોય તો. અને પછી એને સ્ટીમ કરવા મૂકી દો. સ્ટીમ કર્યા પછી આવો લુક આવી રહ્યો છે. તો હવે અમે જમી લઈએ છીએ અને વિડીયોને અહીંયા એન્ડ કરું છું. અને હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. અને તમને પસંદ આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાય.